ટોરેન્ટ ગ્રુપની power utility company Torrent Power લિમિટેડે સોમવારે ગાંધીનગરમાં રીઇન્વેસ્ટની ચોથી આવૃત્તિમાં નવી અને વૈકલ્પિક ઉર્જા મંત્રાલયમાં બે શપથપત્રો રજૂ કર્યા હતા અને સમૃદ્ધ ભવિષ્ય માટે તેની પ્રતિબદ્ધતા દર્શાવી છે. કંપનીએ 57,000 કરોડના રોકાણ સાથે 2030 સુધીમાં 10 ગીગાવોટ સ્થાપિત રિન્યુએબલ એનર્જી ક્ષમતા હાંસલ કરવાનું વચન આપ્યું છે. આ પહેલથી અંદાજે 25,000 લોકો માટે રોજગારીનું સર્જન થવાની અપેક્ષા છે. આ પહેલના ભાગરૂપે ટોરેન્ટ પાવરે દ્વારકા જિલ્લામાં 5 ગીગાવોટ સૌર, પવન અથવા હાઇબ્રિડ ઉર્જા પ્રોજેક્ટ્સ માટે gujarat સરકાર સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. નવીનીકરણીય ઉર્જા ઉપરાંત torrent power ગ્રીન હાઇડ્રોજનમાં પણ તકો શોધી રહી છે, જે ઉદ્યોગોને ડીકાર્બનાઇઝ કરવા અને નેટ શૂન્ય ઉત્સર્જનની સ્થિતિ હાંસલ કરવા માટે નિર્ણાયક છે. કંપનીએ 7,200 કરોડ રૂપિયાના રોકાણ સાથે વાર્ષિક 1 લાખ કિલોટનની ક્ષમતા ધરાવતી ગ્રીન એમોનિયા ઉત્પાદન સુવિધા સ્થાપવા માટે બીજું શપથપત્ર રજૂ કર્યું છે, જેના લીધે લગભગ 1000 નોકરીઓ મળવાની શક્યતા રહેશે. ટોરેન્ટ ગ્રુપના ચેરમેન સમીર મહેતાએ રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ સાથે સંરેખિત ગ્રીન એનર્જી સોલ્યુશનને આગળ વધારવા માટે કંપનીના સમર્પણ પર ભાર મૂક્યો હતો.